મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. જો તમે ટેકાના ભાવે registration કરેલું હોય અને જે તે સર્વે નંબરની અંદર મિત્રો મગફળીનું વાવેતર કરેલું હોય તો એનો ફોટો છે તમારા પાસે હોવો જરૂરી છે. એ ફોટો છે તમારે મિત્રો જીઓ ટેગ દ્વારા છે ફોટો પાડેલો હોવો જરૂરી છે. એટલે કે ફોટાની નીચે છે એનું લોકેશન, મેપ, બરાબર, તારીખ, તમામ વસ્તુ આવેલી હોવી જરૂરી છે. એના માટે મિત્રો તમારે સાદા કેમેરાથી નહીં પણ એનો જે જીપીએસ વાળો કેમેરો આવે છે, જીઓ ટેગ એપ્લિકેશનનો કેમેરો આવે છે, એનાથી ફોટો તમારે છે આધાર પુરાવા તરીકે રાખવાનો થતો હોય છે મિત્રો. એટલે કે તમામ ખેડૂતોએ છે મગફળીનું વાવેતર કરેલું હોય ને તેવા જે સર્વે નંબર ઉપર છે એને ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોંધણી કરાવવા અને મગફળીનું વાવેતર માટે જીઓ ટેગ ફોટો લઈને પોતાની પાસે આધાર પુરાવા તરીકે છે રાખવા ખેતી નિયામક ગાંધીનગર કચેરી તરફથી છે અનુરોધ કરવામાં આવેલો છે. એટલે કે તમારા પ્રૂફ માટે છે, તમે જે મગફળીનું વાવેતર કરેલું છે એનું પ્રૂફ છે તમારે રાખવું હોય તો એના માટે છે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપર આવી જવાનું છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર આવી અને તમારે સર્ચ કરવાનું છે જીઓ ટેગ, બરાબર. આ નંબરની એક એપ્લિકેશન છે, તમને બતાવું. જો અહીંયા આ જે જીપીએસ મેપ કેમેરા છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. સાવ સિમ્પલ છે, તમારે સર્ચ છે ઉપર કરવાનું છે અથવા તમને લિંક પણ મળી જશે મિત્રો. આ જીઓ ટેગ છે તમારે એપ્લિકેશન સર્ચ કરવાની છે, એટલે કે જીપીએસ મેપ કેમેરા નામની એપ્લિકેશન આવી જશે. આના ઉપર ઇન્સ્ટોલ કરવા, આ તમારે ઇન્સ્ટોલ છે એપ્લિકેશન કરવાની છે. તમે ઇન્સ્ટોલ કરશો એટલે ઇન્સ્ટોલ થવા માંડશે, બરાબર. તમારા પ્લે સ્ટોર ઉપરથી જ એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરવાની છે મિત્રો. ત્યારબાદ તમારે થોડું વેઇટ કરવાનું છે, ઇન્સ્ટોલ છે થઈ જશે. ત્યારબાદ અહીંયા ઓપન ઉપર ક્લિક કરવાનું છે. ઓપન ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે એપ્લિકેશન ખુલી જશે. ત્યારબાદ આ પ્રકારનો એક ઇન્ટરફેસ આવી જશે અને થોડી છે મિત્રો એડવર્ટાઇઝ આવશે મિત્રો. અહીંયા છે એડવર્ટાઇઝ આવે, તમારે કશું કરવાનું નથી, એડવર્ટાઇઝ ભલે ચાલુ રહીએ. આ થોડી વારની અંદર છે એ સેટઅપ થઈ જશે મિત્રો. એડવર્ટાઇઝ આવે છે એ ટૂંક સમયની અંદર વહી જશે, બરાબર. નીચે તમારે ક્લોઝ આવે છે, ક્લોઝ ઉપર ક્લિક કરી દેશે. ત્યારબાદ ભાષા સિલેક્ટ કરવાની છે, ઇંગ્લિશ ભાષા ઉપર કરીને નેક્સ્ટ આપવાનું, બરાબર. ત્યારબાદ નીચે અહીં એરો આપેલો છે એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો જેટલી પરમિશન માંગેલી છે તમામ પરમિશન છે ઓન કરી દેવાની છે. અહીંયા કેમેરાની છે, લોકેશનની છે, ફોટો લાઇબ્રેરી, એ તમામ પરમિશન છે ઓન કરી દેવાની છે, બરાબર. ઓન કરી દેવાની છે, તમામ પરમિશન ઓન થઈ જશે, બરાબર. ત્યારબાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. પરમિશન ઓન થઈ ગઈ, ફરી એડવર્ટાઇઝ આવે છે, એડવર્ટાઇઝ સ્કીપ કરી દેવાની છે. થોડો ટાઈમ માટે એડવર્ટાઇઝ આવશે મિત્રો, અલાઉ કરી દેવાનું છે. હવે જો અહીં તમને અહીંયા ફોટો પડશે મિત્રો, આખો એક આ વાડી છે મારી આવી ગઈ છે. મેં તમને ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા ફોટો પાડું છું. જો આ ફોટો પડી ગયો છે, અત્યારે એપ્લિકેશનની અંદર ફોટો પડી ગયો છે. આ ફોટો છે ગેલેરીમાં પણ વયો જશે, બરાબર. અહીંયા તમને સરનામું પણ બતાવી દેશે, અહીંયા લોક આવી જશે, તમામ વસ્તુનો વિડીયો ઉતારવો હોય તો વિડીયો પણ ઉતરી જશે, બરાબર. વિડીયો છે, ફોટો, બંને વસ્તુ છે તમે રાખી શકો છો. જો અહીંયા તમારું સરનામું છે, લોકેશન છે, કઈ જગ્યાનો છે, તમામ વસ્તુ છે અહીંયા તમને મળી જાય, બરાબર.
ઓકે, એટલે આ રીતે તમે ફોટો, એટલે આ રીતે એક તમે ફોટો સાચવી રાખશો એટલે તમારા પાસે પ્રૂફ રહેશે કે તમે મગફળી વાવેલી છે, બરાબર? કારણ કે એ આની અંદર છે તમારું લોકેશન આવી જશે, કઈ જગ્યાએ તમામ વસ્તુ છે આની અંદર આવી જશે. એટલે તમારે આ ફોટો પાડીને તમારી પાસે સાચવી રાખવાનો છે પ્રૂફ માટે મિત્રો. તો આ વિડીયો તમારા તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરો.